નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સરસ રીતે બોર્ડની પરીક્ષાનું રિવિઝન કરી રહ્યા છીએ. તો અત્યાર સુધી ગુજરાતીનું જે લિબર્ટી પેપર સેટનું એસાઇનમેન્ટ જે છે વિદ્યાર્થી મિત્રો, એનું સેક્શન સી જે છે આપણે એમાં પ્રશ્નપત્ર 1થી લઈને 4 જોયા. અને જે સેક્શન નંબર સી જે છે એનું પ્રશ્નપત્ર નંબર જે 5 છે છેલ્લું, એ આપણે જોવા જઈ રહ્યા છીએ. તો મોડું ન કરતા વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દાબજો જેથી નોટિફિકેશન મળતી રહે. અને અહીં તમે જોઈ શકો છો સાઈડમાં આપણે આપણી વોટ્સએપ ચેનલ પણ આપણે શરૂ કરી છે વિદ્યાર્થી મિત્રો, તો તમે એમાં જોડાઈ શકો જેથી તમને ઝડપથી નોટિફિકેશન મળી રહે. તો મોડું ન કરતા સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો પ્રશ્ન કંઈક એ પ્રમાણે છે, નીચેના બે શબ્દોની સાચી જોડણીને કઈ રીતે લખી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, પહેલું છે નૈસર્ગિક. તો વિદ્યાર્થી મિત્રો, નૈસર્ગિક આપણે આ રીતે લખી શકીએ, નૈસર્ગિક, બરોબર છે આપણો પહેલા પ્રશ્નનો જવાબ. પછી પૂંછડી. તો પૂંછડી જે છે વિદ્યાર્થી મિત્રો એને આપણે લખવું હોય તો કઈ રીતે લખી શકાય? યસ, આ જે પહેલું જે છે એ રીતે આપણે લખી શકીએ. તો પૂંછડી, ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ. 34મો પ્રશ્ન છે, દીક વત્તા અંબર શબ્દની સાચી જોડણી સંધિ શોધો. તો દીક વત્તા અંબર એટલે દિગંબર થાય વિદ્યાર્થી મિત્રો, અને એની જે રસોઈ આ પ્રમાણે આપણે લખી શકીએ, દિગંબર. શું લખી શકીએ? દિગંબર. આ રીતે આપણે જવાબ લખી શકીએ. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, 35મો પ્રશ્ન છે, દેશ પ્રેમ શબ્દનો સમાસ ઓળખાવો. તો અહીંયા આપણે વિદ્યાર્થી દેશ માટેનો પ્રેમ એટલે કે શું આવશે? તત્પુરુષ સમાસ આવશે. શું આવશે જવાબમાં? તત્પુરુષ સમાસ, તત્પુરુષ સમાસ. સમાસ. નેક્સ્ટ પ્રશ્ન છે, બંને શબ્દના જોડણી ભેદે થતો અર્થ ભેદ જણાવો. તો ઉદર, ઉદર એટલે શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? પેટ કહેવાય. શું કહેવાય? પેટ કહેવાય. એટલે જવાબની અંદર શું આવશે? પેટ. ત્યારબાદ છે ઉંદર. ઉંદર એ શું છે? એક પ્રાણી છે. શું છે? એક પ્રાણી છે. તો જવાબમાં આવશે એક પ્રાણી. તો બંનેમાં ફક્ત એક ટપકાનો જ ફેર છે અને અર્થ આખો બદલાઈ જાય છે. આગળ વધીએ. દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. એટલે ચંદ્ર આપણે એને ઉપમા આપવામાં આવી, બરાબર? ચંદ્ર જેવું એનું મોઢું છે, મુખ એનું ચંદ્ર જેવું છે, એટલે જવાબની અંદર શું આવશે વિદ્યાર્થી મિત્રો? ઉપમા આપી એટલા માટે ઉપમા અલંકાર આવશે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. ત્યારબાદ 38મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ઉપગ્રહ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો ઉપગ્રહમાં ગ્રહ તો ખરી, પણ એનો ઉપ એટલે ઉપ જે છે આગળ આવ્યું, અને આગળ આવ્યું એટલે શું કહેવાય? આગળ આવે એટલે શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? પૂર્વ પ્રત્યય કહેવાય. એટલે જવાબની અંદર આવશે પૂર્વ પ્રત્યય લાગેલો છે, ઉપગ્રહ, બરોબર છે. આગળ વધીએ 39મો પ્રશ્ન, નીચેના શબ્દોમાં સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો સ્નેહ, વિદ્યાર્થી મિત્રો સ્નેહ એટલે શું આવે? યસ, પ્રેમ આવશે. પછીનો જવાબ વિદ્યાર્થી મિત્રો સુધા. સુધા એટલે શું થાય? તમારે વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખવાની છે. હું તમારા કોમેન્ટની આતુરતાથી રાહ જોઈશ. પાણી, અમૃત, વિષ ત્રણેયમાંથી કયું આવી શકે? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ 40મો પ્રશ્ન છે વિદ્યાર્થીઓ, વિદ્યાર્થી સંજ્ઞાનો આપેલા વિકલ્પમાંથી કયો સાચો પ્રકાર થશે વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી જાતિ દર્શાવવાની વાત આવે છે એટલે શું આવશે? જાતિવાચક સંજ્ઞા. શું આવશે વિદ્યાર્થી મિત્રો? જાતિવાચક સંજ્ઞા. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો આટલા સુધી તમને ખ્યાલ આવી ગયો હશે. આગળ વધીએ 41મો પ્રશ્ન તરફ, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો આંખો ભીની થઈ જવી અથવા આંખો ભીની થવી. તો આંખો ભીની થવી, આંખો ભીની થવી એટલે શું થાય? આપણને કોઈના પ્રત્યે લાગણી થઈ કહેવાય, બરોબર છે. એટલે આપણે શું લખ્યું છે આનો જવાબ? લાગણીશીલ થઈ જવું. આનો અર્થ એવો થાય લાગણીશીલ થઈ જવું. આગળ છે 42મો પ્રશ્ન, નીચે આપેલ કહેવતનો અર્થ લખો. તો દેખવું નહીં ને દાઝવું એ નહીં, એનો મતલબ શું થાય? કોઈને જોવાનું પણ નહીં અને એની કોઈ ચિંતા, એટલે કે જે કોઈક વસ્તુ જોવો પણ નહીં અને જુઓ નહીં તો એની ચિંતા થાય પણ નહીં, બરોબર છે. તો જવાબની અંદર શું આવશે? જોવાનું પણ નહીં એટલે જોવું પણ નહીં, જોવું પણ નહીં ને જેથી, અથવા તો અહીંયા લખીશું એથી ને એથી એની ચિંતા પણ ન થવી. ખબર પડી કે નહીં વિદ્યાર્થી મિત્રો? એટલે જોવાનું પણ નહીં અને જોઈએ તો ચિંતા થાય, તો જોવાનું નહીં એની ચિંતા પણ ના થાય, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો પછીનો પ્રશ્ન છે, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો પ્રશ્ન છે ગાયોનો સમૂહ. તો ગાયોનો જે સમૂહ છે વિદ્યાર્થી મિત્રો એને શું કહેવાય? ધણ કહેવાય. શું કહેવાય? ધણ. ગાયોના સમૂહને ધણ કહેવાય. પછી દ્વૈત. તો પ્રશ્નમાં એવું કીધેલું છે કે આપેલ શબ્દનો શું લખવાનો છે? વિરોધાર્થી. તો દ્વૈતનું વિરોધાર્થી શું થાય? અદ્વૈત થાય. શું થાય? અદ્વૈત. ઓકે વિદ્યાર્થી મિત્રો, 35મો પ્રશ્ન છે, નીચેના વાક્યને કર્તરીમાં ફેરવો. એટલે જયાવતી શેઠાણીથી હાલરડું ઉપાડાયું. તો આપણે જવાબમાં લખીશું, પ્રશ્ન જે છે એના પ્રમાણે જવાબ શું આવશે? તો જવાબમાં લખીશું જયાવતી શેઠાણીએ, જયાવતી શેઠાણીએ હાલરડું ઉપાડ્યું. શું આવશે? ઉપાડ્યું. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આશા રાખું છું તમને સરસ રીતે ખ્યાલ આવી રહ્યો છે અને સરસ રીતે આ રીતે રિવિઝન કરો મિત્રો. ખાસ ધ્યાન રાખજો, બેઠા આ પ્રશ્ન પૂછાય પણ કંઈ ના પણ પૂછાય, આ આપણને એક અંદાજ મળે છે કે આવા પ્રશ્નો પૂછાય તો આ રીતના પ્રશ્નો આપણે તૈયાર કરવાના છે. ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવે છે ગણિતનામાં પણ, તો ખાસ ધ્યાન રાખો વિદ્યાર્થીઓ, બેઠા પ્રશ્ન પૂછાય પણ ખરી, ના પણ પૂછાય, તો પણ એવી રીતના દાખલા પૂછાઈ શકે, એવી રીતના પ્રશ્ન પૂછાઈ શકે, એટલા માટે આપણે પ્રેક્ટિસ પેપર કરાવીએ છીએ. તો આ રીતે તમે આની પ્રેક્ટિસ કરો, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ તો વિદ્યાર્થી મિત્રો 46મો પ્રશ્ન છે પોયરા. નામ જ ખબર પડી રહ્યું છે પોયરા. પોયરા એટલે તળપદાનું, તળપદા શબ્દનું શિષ્ટ રૂપ શું થશે? પોયરા. આ પોયરાઓ નહીં કોમ નહીં કરતા એટલે છોકરાઓ કોમ નહીં કરતા એવું, બરોબર છે. એના સંદર્ભમાં નીચેના વાક્યમાંથી વિશેષણ શોધવાનું અને તેના પ્રકાર જણાવવાના. તો ગોવિંદને મોકલી ગાયનું પાસેર ઘી મંગાવ્યું, તો પાસેર એક પ્રકારનું વિશેષણ થયું, બરોબર છે. તો આપણે વિશેષણ શોધ્યું વિદ્યાર્થી મિત્રો. વિશેષણ જે છે શું છે? વિશેષણ છે પાસેર, બરોબર છે. અને પાસેર જે છે એ શું દર્શાવે છે? સંખ્યા દર્શાવે છે. એટલે એ જે પ્રકાર જે છે એ શું છે વિશેષણનો? સંખ્યાવાચક વિશેષણ છે. શું છે? સંખ્યાવાચક, સંખ્યાવાચક વિશેષણ છે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું, 48મો. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. તો એમ થોડું ચાલે તો થોડું જે છે એ શું છે? વિશેષણ છે. કયું પણ? ક્રિયા વિશેષણ. તો એ ક્રિયા વિશેષણ કયું છે વિદ્યાર્થી મિત્રો એ લખીશું પહેલાં તો. તો ક્રિયા વિશેષણ છે થોડું, બરોબર છે. અને તેનો જે પ્રકાર છે, પ્રકાર જે છે શું દર્શાવે છે વિદ્યાર્થી મિત્રો? માત્રા દર્શાવે છે ને, થોડુંક માત્રા દર્શાવી, એટલે આને શું કહેવાય? માત્રા સૂચક વિશેષણ છે. ક્રિયા વિશેષણ કયો છે? માત્રા સૂચક ક્રિયા વિશેષણ છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો 49મો પ્રશ્ન છે, એની વાત કરીએ. ત્રિપુટી જે છે શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડો, બરોબર છે. તો ત્રિપુટીમાં ત્ર જે છે શેનાથી બને વિદ્યાર્થી મિત્રો? ત અને ર થી. એટલે ત ખોડો, ર ખોડો અને ઈ, ત્રી છે ને એટલે ઈ આવ્યું, બરોબર છે, એટલે ત્રી થઈ ગયું. પછી પુટીમાં પ અને ઉ છે, એટલે પ વત્તા ઉ અને ટી, ટીની અંદર ટ વત્તા શું છે? ઈ. તો આ પ્રકારે તમે એને છૂટા પાડી શકો વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછીનો 50મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં શું કરવાનું છે? રૂપાંતરણ કરવાનું છે. તો વિદ્યાર્થીઓએ શાળાના મેદાનમાં વૃક્ષો વાવ્યા. તો પ્રેરક તો જોઈએ ને કોઈ પ્રેરક શું કોણ આવશે? તો શાળાની અંદર તો જનરલી શિક્ષક આવે કાં તો શિક્ષિકા આવે. તો શિક્ષકે વિદ્યાર્થીઓ પાસે, જવાબની અંદર આવી રીતે લખી શકાય, શિક્ષકે વિદ્યાર્થીઓ પાસે શાળાના મેદાનમાં વૃક્ષો વવાડ્યા. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે તમે લખી શકો છો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો, 51મો. નીચેની પંક્તિનો છંદ ઓળખાવો. તો નીચેની પંક્તિ જે છે વિદ્યાર્થી મિત્રો, વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ. તો જવાબમાં આવશે શિખરણી છંદ. કયો છંદ વિદ્યાર્થી મિત્રો? આ શિખરણી છંદ છે. કયો છે? શિખરણી છંદ. અને ત્યારબાદ 52મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ચોપાઈ છંદના માત્રા જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ચોપાઈ છંદ જે છે તેમાં માત્રા કેટલી હોય છે? 15 માત્રા હોય છે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. આવી રીતે સરસ રીતે તમે રિવિઝન કરો. 5 પ્રશ્નોત્તર મેં સોલ્યુશન કરી આપ્યા છે. જોઈશું બીજા પણ પ્રશ્નોત્તરો નવા આવશે અને સોલ્યુશન કરતા રહીશું. સેક્શન સીની અંદર આપણે એક પણ માર્ક જવો ના જોઈએ એ માટે થઈને આપણે આખે આખો ગુજરાતીનો સેક્શન સી પૂર્ણ કરેલો છે. તો સરસ રીતે તૈયારી કરો. ત્યાં સુધી બધાને બાય બાય.